શકે એવા વર છે બે વર. અને એટલે તુલસીજી કે આને વરી જાઓ, આને પરણી જાઓ, આની હારે લગ્ન કરી લ્યો. એટલા માટેની આ કથા છે. પણ પરણી કોણ શકે? કુંવારા હોય ને એ પરણી શકે. કુંવારા હોય એ પરણી શકે. આપણે તો કેટલાય કેટલાયને પરણી ચૂક્યા છે. હારા બંગલાને પરણી ચૂક્યા છે, મોટરને પરણી ચૂક્યા, ગાડીઓને પરણી ચૂક્યા, સત્તાને પરણી ચૂક્યા, કીર્તિને પરણી ચૂક્યા, માનને પરણી ચૂક્યા. કુંવારા હોય તો પરણી ને. એવો વર એની હારે તમે પરણી જાઓ. અને એટલા જ માટે મીરાબાઈ એમ કે એવા વરને વરીને શું કરું જે આજ જીવે ને કાલ મરી જાય. હું તો વરું એવા વરને મારો ચૂડલો કાયમ અખંડ થઈ જાય. હું તો વરું એવા વરની હારે. એની હારે આ પરણવાની કથા છે, યાદ રાખજો. આ કથા છે ને એની હારે પરણી જવાની કથા છે. મારે ને તમારે એની હારે ફેરા ફરવાની આ કથા છે. આની હારે ફેરા ફરી જાઉં ને તો 84 લાખના ફેરા આપણા ટળી જાય. આની હારે જો ફરી જાઉં તો 84 લાખના જે આપણે ફેરા ફરવાના હોય ને, પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ કોતુમ કસ્ત્વમ કુત આયાત કામે જનની કોમે તાત ઇત પરિભાવ સર્વમ સારમ વિશ્વમ તકતા સપન વિચારમ. માટે હે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે. શંકરાચાર્ય કહે છે, હે મૂઢમત, હે મૂઢમતીના, તો હરીને કેમ ભજતો નથી? હે? માટે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ તો મૂઢમતે. એની હારે પરણવાની આ કથા છે. હે? એની સાથે લગ્ન કરવાની, એની હારે ફેરા ફરવાની, એની હારે પરણવાની આ કથા છે. ગઈકાલે આપણે જોઈ ગયા કોના લગ્ન કોની હારે થઈ રહ્યા છે. શબ્દ અને સુરતાના અહીંયા લગ્ન થયા હતા. ગઈકાલે જે થયા ને એ શબ્દ અને સુરતાની એના લગ્ન હતા. બાકી સીતારામ તો બે એક જ છે. હે? એ કઈ જુદા જુદા નથી. સીતા અને રામ બે અલગ છે, રાધા અને કૃષ્ણ બે એક જ છે, શિવ અને શક્તિ બે એક જ, એ જુદા નથી. સીતારામ એક જ છે, રાધા કૃષ્ણ એક જ છે, શિવ શક્તિ એક જ છે. તો પછી આપણને એમ થાય આ જુદું જુદું કાં આવે? અરે એ લીલા કરવા માટે એકમાંથી બે થયા છે. એ લીલા કરવા માટે એ એકમાંથી બે થાય છે, બાકી બે એક જ છે.
કૃષ્ણ રાધે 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 સતત કર્યા જ કરતા હતા. મથુરામાં ગયા પછી રાધે રાધે રાધે. તો કોઈએ કૃષ્ણને સવાલ કર્યો કે તમને રાધા પર આટલો બધો પ્રેમ હોય ને, આટલો જ બધો પ્રેમ હતો તો રાધાની હારે તમે લગ્ન કાં નો કર્યા? તમે લગ્ન તો રૂક્ષ્મણીની હારે કર્યા છે, 1108 રાણીની હારે તમે લગ્ન કર્યા છે. રાધા પર એટલો બધો પ્રેમ હોય તો એની હારે તમે લગ્ન કાં નો કર્યા? તો કૃષ્ણ બહુ સરસ જવાબ આપે, બે હોય ને તો લગ્ન થાય. બે હોય ને લગ્નમાં કેટલા પાત્રોની જરૂર પડે? બે પાત્રોની જરૂર પડે તઈ લગ્ન થાય. કૃષ્ણ એમ કે હે, બે હોય ને તો લગ્ન થાય, અમે તો બે એક જ છીએ. કોની હારે પરણવાના? આ જીવ પરમાત્માની હારે પરણી જાય ને તો બેડો પાર થઈ જાય. એની આ કથા છે. ઈશ્વરની હારે પરણી જાઓ, પરમાત્માની હારે પરણી જાઓ. આપણે આ મંદિરમાં જાય છે ને, આ આ આ ચાંદલો કરી છે, આ ચાંદલો છે એ શેનો ચાંદલો છે? આપણને એમ થાય કે અમારે ભગવાનની હારે લગ્ન તો કરવા છે, ભગવાનની હારે પરણવું તો છે, પણ અમને પરણાવે કોણ? આપણો ગુરુ પરણાવે. આપણો ગુરુ છે ને એ હરિની હારે આપણું હક પણ કરાવી દે અને હરિની હારે આપણા ફેરા ફેરવી દે, આપણી છેડાછેડી ગુરુ બાંધે. એટલે કોઈ કવિએ કીધું કે હે હરિ, મેં ચાંદલો કર્યો છે તારા નામનો. હે હરિ, મેં ચાંદલો કર્યો છે તારા નામનો, મેં પૂછ્યું નથી તો છું ક્યાં ગામનો. હે, મેં પૂછ્યું નથી તો ક્યાં ગામનો. હે હરિ, મેં ચાંદલો કર્યો તારા નામનો, મેં પૂછ્યું નથી તું છો ક્યાં ગામનો, પણ મેં એવું સાંભળ્યું છે તું આખી ભામનો, તું આખી ભામનો છો. મારે તો મારો સદગુરુ એક કામનો, હે, મારે તો મારો એક ગુરુ ઈ છેડાછેડી બાંધી દે. મારે તમારે પરણવા માટેની આ કથા છે. સીતારામજીના લગ્નની કથાનું તાત્પર્ય એ છે, વરરાજો તો રામા અવતારનો, બાકી બધી વાતો. વરરાજો રામા અવતારનો. ભગવાન બધાએ અવતાર લે, પણ વરરાજો તો રામા અવતારમાં જ બન્યા છે. આપણને એમ થાય કૃષ્ણ અવતારમાં વરરાજો તો થયા હતા, પણ હવે ભાગીને લગ્ન કરવાના હતા, એટલે એ વરરાજા તો કેવા તૈયાર થયા હોય. ભાગીને લગ્ન કર્યા છે રૂક્ષ્મણીની હારે. રૂક્ષ્મણીએ પત્ર મોકલ્યો કે હું જ્યારે માતાજીની પૂજા કરવા માટે જાઉં ને ત્યારે હે દ્વારકાધીશ, હું મંદિરે આવીશ, તમે ત્યાંથી મારું હરણ કરી જજો.
રામ રઘુબર કો.
બંદવ નામા
બાનુ હિમ કરશો.
તો કૃષ્ણાનો બાનો હિમ કરે કો.
હે તું કૃષ્ણ બાનુ હિમ કરશો.
તો એ ભગવાનને હારે મારે તમારે પરણવાનું, પણ પરણવું હોય ને એને આટલી વસ્તુ કરવી પડે. પુષ્પક વાટિકામાં જવું પડે. ક્યાં જવું પડે? પુષ્પક વાટિકામાં. એ સત્સંગની ભૂમિકામાં જવું પડે. જેણે ભગવાનનું ભજન કરવું હોય, ભગવાનને પરણવું હોય ને, પેલા સત્સંગ કરવો પડે. એ પેલી શરત. સત્સંગ કરવા માંડશે ને એટલે કોઈ ગુરુ આવી જાય, અને ગુરુ આવી અને એમ કહેશે, હાલ હું તને રામના દર્શન કરાવી દઉં. રામ દર્શન સુધી લઈ જાય. ભગવાનના દર્શન થઈ જાય પછી શું કરવાનું? ભવાનીની પૂજા કરવાની. યાદ રાખજો, સીતાજી કોની પૂજા કરે છે? ભવાનીની. ભવાની એટલે કોણ? શ્રદ્ધા. આપણે સત્સંગ કરશું, આપણા જીવનમાં શ્રદ્ધા આવશે. અને પછી શું કરવાનું? શિવનું ધનુષ તોડવાનું. શિવનું ધનુષ એટલે અહંકાર. અને અહંકાર જ્યાં સુધી આપણી અંદર હોય ને ત્યાં સુધી ભક્તિ વિજયમાળા પહેરાવતી જ નથી. અહંકાર મારો ને તમારો જાય એટલે ભક્તિ વિજયમાળા મને તમને પહેરાવે. જેને ભક્તિ કરવી હોય ને એને અહંકાર કોઈ દી ન કરવો. અને એટલે આપણા ગંગા સતી પાનબાઈ ગાય છે ને, ભક્તિ રે કરવી એને રાંક થઈને રહેવું, હે મેલવું અંતરનું અભિમાન. ભક્તિ મહારાણી અહમની ગાદી ઉપર કોઈ દી શોભતી જ નથી, યાદ રાખજો. ભક્તિ મહારાણી દીનતા. ભગવાનની યારે પરણવું હોય તો શું કરાય?
અહંકાર વિસર્જિત થઈ જાય અહંકાર. અને પછી છેલ્લું વિઘ્ન કયું? ક્રોધ. જ્યાં સુધી આપણી અંદર ક્રોધ હોય ને ત્યાં સુધી ભગવાનની હારે પરણી ન શકાય. અને એ ક્રોધ કોણ? પરશુરામજી મહારાજ. આ બાજુ ભગવાને શિવધનુષનો ભંગ કર્યો, કડાકો થયો અને પરશુરામજી મહારાજ મંદરાચલ પર્વત પર સાધનામાં બેઠા હતા અને એના કાનમાં અવાજ આવ્યો કે આટલો બધો અવાજ શેનો? અને પરશુરામજી મહારાજ કુહાડો લઈ અને અવાજની દિશામાં દોડતા આવ્યા. અને તુલસીજીએ ચોપાઈ લખી, તેહી અવસર સોની શિવ ધન ભંગા, આયે હું ભૃગુકુલ કમલ પતંગા.
તેહિ અવસર શિવ ધનુ શિવ ભંગા, આયહુ ભૃગુકુલ કમલ પતંગા.
તેહી અવસર સોની શિવ ધન ભંગા, આયે હું ભૃગુકુલ કમલ પતંગા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ગોર શરીર ભૂતિ ભલ બ્રાજા, ભાલ વિશાલ યરુ ત્રિપુંડ બિરાજા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ગોર શરીર ભૂતિ ભલ બ્રાજા, ભાલ વિશાલ યરુ ત્રિપુંડ બિરાજા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
એ આયે હું રઘુકુલ. ક્રોધ ઉપર વિજય મેળવવાનો. પરશુરામજી મહારાજ આવ્યા, વર્ણન કરે બે ચોપાઈમાં, ગૌર શરીર, વિશાળ લલાટ, ત્રિપુંડ શોભી રહ્યું છે, હાથમાં પ્રસિદ્ધ કુહાડો, બબે તો ભાથા બાંધ્યા છે. બીજા છત્રીના દીકરા હતા ને એક એક ભાથો જ બાંધતા, પરશુરામજી બે ભાથા લઈને ફરતા હતા.
એને એમ કે એકમાં ખૂટી જાય ને તો બીજામાં સ્ટોક પડ્યો હોય ને તો કામમાં આવે, એટલે બે ભાથા. શસ્ત્રો પર કેટલો પ્રેમ એ રામાયણ બતાવે. બે ભાથા પ્રસિદ્ધ ધનુષ્ય હાથમાં, કુહાડો, બબે ભાથા. અને આવા પરશુરામજી મહારાજે આમ જ્યાં સભાની અંદર પ્રવેશ કર્યો અને તુલસીદાસજી મહારાજ કહે કે આ બાજુ રાજાએ બળવો કરી લીધો તો સીતાએ જેવી માળા પહેરાવી અને રાજાઓએ બળવો જાહેર કર્યો. શું બોલવા લાગ્યા રાજાઓ? એ ધનુષ તોડે એટલે કાંઈ કામ નથી પતી જતું. અમારા જેવા રાજાઓ, અમારા જેવા મર્દો, અમારા જેવા શુરવીરો બેઠા છે અને કોણ જાનકીને પરણીને જાય છે અમે જોઈએ, આવું બોલવા માંડ્યા અહંકારીઓ. અને અહંકારીનો સ્વભાવ હોય એ કરી કાંઈ ન શકે પણ બોલ બોલ બહુ કરે. અહંકારી એનો સ્વભાવ જ એવો હોય, એ કરી કાંઈ ન શકે પણ બોલ બોલ બહુ કરે. જનક રાજાને જેલમાં પૂરી દ્યો, સીતાજીને પડાવી દ્યો, રામ લક્ષ્મણ બે ભાઈને જેલમાં પૂરી દ્યો. અને જેમ ફાવે એમ અહંકારી રાજાઓ નિવેદન મીડ્યા કરવા, તલવારો મ્યાનમાંથી બહાર કાઢી અને મારો કાપોનો પોકાર મીડ્યા કરવા. અને લક્ષ્મણજી મહારાજની ભ્રકુટી ફરી ગઈ, લાલ થઈ ગઈ આંખ. સજ્જન રાજાઓ અભિમાની રાજાઓને કહેવા લાગ્યા, રાજાઓ કરી કાંઈ નથી થઈ ગયા અને પગ પછાડવાનું ચાલુ જ રાખ્યું છે. કરી કાંઈ નથી થઈ ગયા, વારો આવ્યો તો ઉપડ્યું નહીં અને હવે બોલો છો. હવે જો કાંઈ કરશો ને તો લક્ષ્મણજીના ક્રોધાગ્નિમાં પતંગિયું બળીને ભસ્મ થઈ જાઓ, માટે સાવધાન. લક્ષ્મણને ભ્રકુટી ફરી રહી હતી કે મારો રામ મને કાંઈ આજ્ઞા નથી આપતો ને તો હમણાં બધાને હરખા કરી નાખો. ભ્રકુટી લક્ષ્મણજી મહારાજને ફરી રહી છે, મારો કાપોનો પોકાર. રાજાઓ ઊભા થઈ રહ્યા છે તલવારો લઈ લઈ અને એમાં પરશુરામજીનો પ્રવેશ થયો. અને કોઈ રાજાઓને વાત કરી, પરશુરામજી મહારાજ આવ્યા. અને ક્યાં ઓલા રાજાઓએ આ શબ્દ સાંભળ્યો કે પરશુરામજી મહારાજ આવ્યા, ક્યાં તો બધા શિસ્તમાં ગોઠવવા માંડ્યા, બધાય બેહવા માંડ્યા, તલવારો મ્યાનમાં ઘરવા માંડી. અને જેવા પરશુરામજી મહારાજ આવ્યા અને ક્યાં તો એક પછી એક રાજા પરશુરામજી મહારાજને પગે મીંડો લાગવા અને હાથ જોડીને હું કહેવા માંડ્યો, મહારાજ તમે મારે ત્યાં આવ્યા હતા ને ત્યાં હું તમારા પગ દબાવતો હતો, મારું ધ્યાન રાખજો, હું ફલાણા રાજાનો દીકરો, આ એટલા બધા પરશુરામજી મહારાજથી બધા ડરે છે, હું પગ દબાવતો હતો, મારું ધ્યાન રાખજો.
પરશુરામજી મહારાજ સભાની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે. હજારો રાજાઓ બેઠા હતા. તુલસીજી તો 10,000 રાજા વાત કરી છે. એટલા બધા રાજાઓ બેઠા છે અને સભામાં છન્નાટો ફેલાઈ ગયો છે. પરશુરામજીનો પ્રવેશ થયો અને જનક રાજાને ચિંતા મંડી થવા. શ્રી જનક મહારાજ સીતાજીને લઈ અને પરશુરામજી મહારાજના ચરણમાં કીધું, બેટી વંદન કરો, પગે લાગો. મા ભગવતી જાનકી પરશુરામજી મહારાજના ચરણમાં વંદન કર્યા. પરશુરામજી મહારાજે આશીર્વાદ આપ્યો, બેટી અખંડ સૌભાગ્યવતી. અને જ્યાં આશીર્વાદ મળ્યો આ જનક રાજા રાજી થઈ ગયા. બસ અખંડ સૌભાગ્યવતીનો આશીર્વાદ મળી ચૂક્યો. સીતાજી પોતાની જગ્યાએ, હજારો રાજાઓ લાઈનની અંદર બેઠા છે. પરશુરામજી મહારાજ સભાના મધ્ય ભાગમાં ભ્રકુટી ફરી રહી છે. અને જડ જનક, હે બતાય, એટલા બધા રાજાઓને તે ભેગા કેમ કર્યા? જનક, તને ખબર નથી, આ ધરતીના ગોળા પર ક્ષત્રિયોના સંમેલન કરવા હોય ને તો પેલા પરશુરામની પરવાનગી લેવી પડે. અને મારી પરવાનગી વગર એટલા બધા રાજાઓને તે ભેગા કેમ કર્યા? બતાવ જનક. હવે જનક કેમ બતાવી શકે? હે? જનક રાજા કંઈ બોલતા નથી. સભામાં છન્નાટો ફેલાઈ ગયો અને તુલસીદાસજી મહારાજ વર્ણન કરતા લખે કે એ વખતે ભગવાન શ્રી રામજી ગુરુ મહારાજના ચરણમાં વંદન કરીને કહે છે કે ગુરુજી, તમે જો મને રજા આપો, આજ્ઞા આપો ને તો હું પરશુરામજી મહારાજની સામે જાઉં. અને કીધું ભલે રાઘવ જાઓ. અને ભગવાન રામ ગુરુજીના ચરણમાં વંદન કરી અને પરશુરામજી મહારાજ જે ક્રોધાવેશની અંદર ઊભા હતા એના ચરણની અંદર વંદન કર્યા અને ભગવાન રામજી બોલવાની શરૂઆત કરે છે. જો શરૂઆત રાઘવની કેટલી સરસ, કેટલી સરસ મજાની શરૂઆત. નાથ શંભો, હે મહારાજ, હે નાથ, શિવનું ધનુષ તોડનારો કોઈ તમારો દાસ જ હોય, એનાથી જ આવું કામ થાય, બીજાથી આવું કામ ન થાય. હોય કે કેવું એક દાસ તુમારા,
હોય કે કેવું દાસ તુમારા,
હોય કે કેવું એક દાસ તુમારા,
હોય કે કેવું એક દાસ તુમારા,
નાથ ધનુ ભંજનિહારા.
નાથ શંભુ ધનુ ભંજનિહારા.
નાથ શંભુ ધનુ ભંજનિહારા.
શ્રી રામ જય રામ જય જય રામ.
ક્યાં ઉગ્ર મૂર્તિ પરશુરામ અને ક્યાં શાંત મૂર્તિ રામ. બે હાથ જોડે છે રાઘવ. પરશુરામને એમ હતો કે જેણે શિવ ધનુષ તોડ્યું છે ને એ તો ઊંચું માથું લઈને ફરતો હોય છે, પણ ભગવાન રામની સરળતા, મસ્તક નીચું છે. પોતાની જાતને દાસ તરીકે રજૂ કરી. જુઓ, દાસ તરીકે હોય કે કેવું એક દાસ તુમા. આવડું મોટું કામ કરે ને એ સ્વામીનો દાવો કરે. રામે એમ કીધું કે મહારાજ, તમારો સેવક હોય ને અને સર્વશક્તિમાન હોય અને વિવેક બતાવે ને, એના પર તો શ્રદ્ધા જ ઉત્પન્ન થાય. જો સર્વશક્તિમાન હોય અને એટલો વિવેકી જો હોય ને તો શ્રદ્ધા જન્મે. રામ સર્વશક્તિમાન, સૂર્યના ઘોડાની ગતિ ફેરવી નાખી હતી જ્યારે ધનુષ ભાંગ્યું ને ત્યારે. આ એટલા રામ સર્વશક્તિમાન, પણ આજ પરશુરામજી મહારાજની સામે દાસ તરીકે રજૂ થયા. નાથ શંભો ધનુ ભંજની. હે નાથ, ધનુષ તોડનાર તમારો દાસ જ હોય ને એનાથી જ આવું કામ થાય, બીજાથી ન થાય. અને પરશુરામજી મહારાજે કીધું, આ સેવકપણાનું કામ નથી, આ દુશ્મનાવટનું કામ છે. સેવક હોય ને એ તો સેવકાઈપણું કરે, આ તો દુશ્મનાવટનું કામ કર્યું છે. બતાવ, કોણે શિવધનુષ તોડ્યું? અને જેણે શિવધનુષ તોડ્યું છે ને એનું મસ્તક જ્યાં સુધી ધડથી અલગ નહીં કરો ને ત્યાં સુધી મારા ગુરુના ઋણમાંથી મને મુક્તિ નહીં મળે. બતાવ, કોણે ધનુષ તોડ્યું? અને પરશુરામજી મહારાજ મારવાની વાત મીંડ્યા કરવા. હવે રામને મારવાની વાત કોઈ કરે એ લક્ષ્મણજીથી સહન ન થાય. એટલે તરત જ લક્ષ્મણજી મહારાજે ગુરુજી વિશ્વામિત્ર મહારાજની સામે જોઈને કીધું, ગુરુજી, તમારે બધુંય કામ રામને જ હોંપ્યા કરવું છે? મારા ભાગ.